હેલો દોસ્તો, સ્વાગત છે my YouTube channel Gujju camera ઓફલાઈનમાં. બધા મિત્રોનું કેમ છો? યુટ્યુબ ફેમિલી મજામાં મજામાં જશો. તો આજે છે મહાશિવરાત્રિ, એટલે કે મહાદેવનો દિવસ. તો આપણે આજે જવાનું છે રામનાથ મહાદેવ ટેમ્પલ. આપણે પહોંચી ગયા છીએ રામનાથ મહાદેવ. સામે તમે લાઇટિંગનો નજારો દેખાય છે, તે છે મહાદેવનું મંદિર, રામનાથ મહાદેવનું મંદિર. અને દોસ્તો, એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક હતું અને એટલું પબ્લિક હતું ને, વાત જ પૂછોમાં. આપણે રાતના સમયે ગયા હતા દર્શન કરવા મહાદેવના, પણ આપણે દર્શન ટીવીના માધ્યમથી થઈ શક્યા અને મંદિર સુધી ન જઈ શક્યા, કારણ કે ફૂલ ટ્રાફિક હતું ત્યાં. તમે જુઓ, ફૂલ પબ્લિક છે, જાણે મહાદેવનો મેળો છે એમ હોય એવી રીતના પબ્લિક છે. તમે જુઓ ખાલી લાઇટિંગ મિત્રો, જુઓ લેઝર લાઇટિંગનો શો જુઓ તમે. આ છે એટલું પબ્લિક રામનાથ મહાદેવ. તમને લોકેશન જણાવી દઉં, રામનાથપરા રામનાથ મહાદેવ ટેમ્પલ. તમે ગૂગલમાં સર્ચ મારશો એટલે આવી જશે તરત જ, તમને લોકેશન બતાવી દેશે. તો રાજકોટના હશે એ બધાએ તો રામનાથ મહાદેવના દર્શન કર્યા જશે. જો કોઈને બહારથી વિઝિટ કરવો હોય તો લોકેશન મારી દેજો, રામનાથ મહાદેવ ટેમ્પલ. અને સરસ મજાનું લોકેશન છે રામનાથ મહાદેવ, સ્વયંભૂ રામનાથ મહાદેવ. પબ્લિક જુઓ ખાલી મિત્રો, તમે પબ્લિક જુઓ, રાતનો સમય છે, જુઓ પબ્લિક જુઓ. મહાશિવરાત્રિના દી આટલું જ પબ્લિક હોય છે. તો બસ વિડીયોમાં આજ માટે આટલું જ છે. જય માતાજી, બાપા સીતારામ.